ગુડ મોર્નિંગ, નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? રાજલનો જે વછેરો જોયો એ પછી આજે સીધા આપણે વિડીયોની અંદર મળીએ છીએ. જો પાર્ટી ઊભી છે, હમણાં એને પણ હું તમને બતાવું, પણ એ પહેલાં સરસ નવા મહેમાનનું આપણે સ્વાગત કરી લઈએ. એક નવા મહેમાન તો એ છે જ, પણ સાથે સાથે અહીંયા નવા મહેમાન આવ્યા છે. એની અંદર જો એક તો તમને અહીં નીચે દેખાશે, બાકીના અંદર છે. ને જો અત્યારથી કટકટ કટ કરે છે. ચલો બેટા, શું છે બાબુલાલ? આપણે હજી કંઈ નામ તો એવું ખાસ પાડ્યું નથી, પણ નામ પાડીશું. તો સરસ મજાનો આ માહોલ, વહેલી સવારે શિયાળો છે, ભરપૂર જામી ગયો છે. એ કુકડા જો જોરદાર, બાજુમાં કાકાની મકાઈ છે. સૂરજનારાયણના અત્યારે દર્શન થાય એ આપણને વિશેષ મજા આવે. ઝાડવું સરસ મોટું થઈ ગયું છે અને ટાઈટ હવે જે રીતે જામી છે વાત ન પૂછો. તો આપણે સરસ રીતે વર્ધા, યશસ્વી અને રાજલ સાથે બધા નવા મહેમાન હજી આવવામાં છે અમુક, તો એ બધી જ ચર્ચા વિચારણાઓ આજે કરીશું. થોડોક નવો સામાન પણ અહીંયા છે, એના વિશે પણ ચર્ચા કરીશું. અને મિત્રો એ સાથે આપનો આભાર એ છે કે બધાએ ખાસ કોમેન્ટની અંદર આપણી પ્રતિક્રિયા આપી છે. આ બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. બધાએ શુભેચ્છાઓ, કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર હું માનું છું વીડિયો થકી. અને ખાસ કરી લોકોની જે માન્યતાઓ હોય છે એના વિશે આપણે ચર્ચા કરીશું કે અત્યારથી જ વછેરો હજી તો જન્મો છે અને આપણે એને આમાં સારો થશે, આ સારો થશે એ કરીએ છીએ. આની વાત નથી પણ કોઈ પણની વાત છે. તો એ બધી ચર્ચાઓ આજના વિડીયોમાં કરશું. ફરીથી આપની પ્રતિક્રિયાઓનો મને એક વેઇટ રહેશે. જો આપ જલ્દીથી એ જણાવશો તો ફરીથી એ મજા આવશે. ચાલો આજના શુભ કામની શરૂઆત કરીએ, વાહિદુ ના તેનું બધું, પછી આગળ વધીએ. આ દીકરાને બહાર આપણે કાઢીએ, તડકાની અંદર ઠેકડા મારી લે, મજા કરી લે, ત્યાં આપણે વાહિદા કરી લઈએ. જરા રાજલ.
આજની વાત એ છે કે વછેરું કેવું આવ્યું, તો આપણા મોટે ભાગે લોકો માર્કિંગ ઉપર વિશ્વાસ કરતા હોય કે આવું માર્ક તે માર્ક, તો કન્ફર્મેશન એને ખાસ મહત્ત્વના હોય છે. અને એક અઘરું એવું પ્રિડિક્શન આપણે કરીએ છીએ કે જન્મતા વેત એ શેમાં હાલશે, શેમાં આગળ વધશે, એ આપણે પહેલેથી જ નક્કી કરી નાખી. એવું તો કાંઈ ખાસ જેની અંદર હોય નહીં, એ તો અશ્વનો ઉછેર તમે કેવી રીતે કરો છો એના ઉપર આધાર રહે. તો ચાલો આજના એ વિષય ઉપર થોડી ચર્ચા કરીએ. હજી પણ જે લોકો કંઈ વક્તવ્ય કે પોતાનું મંતવ્ય આપવા ઈચ્છતા હોય તે બિંદાસ રીતે આપી શકે છે, બધાને મોસ્ટ welcome છે. તો આવું આજના વિડીયોની અંદર મારા મત મુજબ મેં વાત જણાવી છે, એ આપ લોકોને ઠીક લાગે તો ઠીક છે, ન લાગે તોય કાંઈ નહીં. તો હા, આવું છે. પણ સરસ જોઈએ આગળ જતાં જતાં ઘણો ફારફેર સુધારો થતો જાય અને અશ્વ છે સરસ રીતે આપણે ઉછેરી શકીએ એવી પ્રભુને પ્રાર્થના કરીએ. આનાથી વિશેષ કોઈ આપ લોકો પાસે જો માહિતી હોય તો આપ આપી શકો છો. અશ્વ ઉછેર એ પણ એક બહુ જ ગૂઢાર્થ વિષય છે, એની અંદર ઊંડું ઉતરવું એ પણ બહુ મહત્ત્વની વાત છે. એના ચયન પચયની ક્રિયા એની બધી નાની નાની વાતનું ધ્યાન રાખવું એ બહુ જ મહત્ત્વની વાત હોય. હા, ત્યારે આજના વિડીયોની અંદર આપણે અહીંયા સુધી થોડી થોડી માહિતીઓ રાખીશું અને આગળ વધીએ. થાણિયાની સરસ મજાની સાફ સફાઈ પછી મા દીકરો આવી ગયા છે અંદર. માર્કિંગની અંદર જોઈ લ્યો, કપાળની અંદર છે ચંદ્રબિંદુ, ચંદ્રબિંદુ નહીં પણ ચંદ્રરેખા, મોઢે પટ્ટો પી ગયેલો અને ચારેય પગ સફેદ. તો આ વખતે અલગ જ માર્કિંગ આવ્યા છે અને સરસ રીતે હવે આપણે એમાં ધ્યાન દઈ અને વછેરાને મોટો કરીશું. ઘણા મિત્રોનું કહેવું હતું કે જાવર બીજો આવી ગયો છે. ઓહો, સાચી વાત છે ભાઈ, એનો પણ આપણને આનંદ છે. તો મરઘીના અત્યારે ચાર પાંચ બચ્ચા આવ્યા છે, પહેલી વખત આના બચ્ચા છે. બધા આડાવડા રીતે મજા કરે. હજી થોડાક ઈંડા ફોડશે, જોઈએ કેટલા ઈંડા ફોડે છે. તો આવી વાત છે. ઘણા મિત્રો કહેતા હતા કે વર્ધાને ક્યારે તમે ચડાવ કરવાના છો, તો વર્ધાને હવે ચડાવ કરવામાં બહુ વાર નથી લગાડવી, આપણે બને એટલા વહેલા ઝડપથી ચડાવ કરી દેશું. વર્ધા સરસ રીતે ઊભી છે. વર્ધા બેટા જોઈ લ્યો, તો હવે એને બહુ ચડાવ કરવામાં વાર નથી લગાડવી, બને એટલા વહેલા ચડાવ કરી દેશું. અંદાજિત ત્રીસ મહિનાની આસપાસ થયું છે. મારું પોતાનું ગણિત એવું છે કે અશ્વને પાંત્રીસ છત્રીસ મહિને, ચાલીસ મહિને તમે ચડાવ કરો તો વધારે સારું. પણ હવે એ સંજોગ આપણે છે આ વખતે વર્ધાની અંદર આપણે ટ્રાય કરીએ છીએ, કારણ કે ઘણા અશ્વોની અંદર મેં એ જોયું છે કે એ લોકોને ચડાવ કર્યા પછી આનો બોડી છે એ અદ્ભુત રીતે ગ્રો થાય છે અને ખુલે છે બધી રીતે. તો આપણે એ ટ્રાય વર્ધાની અંદર કરવાના છીએ. કાઠિયાવાડી છે એટલે એકદમ મજબૂત, બીજો કોઈ તકલીફનો કોઈ જ આ તે નાનો મોટો વાંધો નહીં. તો બસ મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા વિડીયોની અંદર આપણે આગળ જોડાશું. અને કેવું લાગે છે ખાસ કરી આજનો વીડિયો આપ લોકોને કેવો લાગી રહ્યો છે એ પણ જણાવજો. મેં જે વાત કીધી છે એ યોગ્ય છે કે અયોગ્ય એ પણ તમે કહી શકો છો. અને ફરીથી વછેરાનો જે જન્મનો વ્લોગ હતો એના પછી આજના વિડીયોમાં આપને કેવું લાગે છે એ પણ કોમેન્ટની અંદર જણાવજો. Thank you, ધન્યવાદ. ભારત માતા કી જય.